ઉત્તરાયણનું પર્વ આપણે સૌએ ધામધૂમપૂર્વક ઉજવ્યું. અલગ અલગ જગ્યા પર અબોલ પશુ પક્ષીઓને નુકસાન પણ થયું, એટલે કે તેઓ પતંગની દોરી વડે ઘાયલ પણ થયા. શ્રી સાઈ માઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈની સરાહનીય કામગીરી સામે આવી છે. વડસર પાસે એક કબૂતર લટકી રહ્યું હતું ત્યારે તેઓને કોલ મળતાની સાથે જ સમગ્ર ટીમ સાથે ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. વન વિભાગની ટીમને સાથે રાખી અને કબૂતરનું રેસ્ક્યુ કર્યું છે.
આ કબૂતર અત્યારે ફાયર બ્રિગેડની મદદથી વડસર હાઇટ પર, બહુ હાઇટ પર લટકેલું હતું અને ફાયર બ્રિગેડે અમને સપોર્ટ કર્યો. અમે લોકો ત્યાં ગયા, ફટાફટ ફાયર બ્રિગેડ આવી ગઈ. બહુ હાઇટના લગભગ 50-60 ફૂટ ઉપરથી આ કબૂતરને ફાયર બ્રિગેડે અને અમે સારી રીતે ઉતારી લીધું છે. એના દોરા નીકળી ગયા છે. ફરી એકવાર એમાં કીધેલું એવી રીતે કે દોરા જ્યાં બી પડ્યા હોય બસ ખાલી બધા ભેગા કરી લો અને એને વેસ્ટ કરો. દરેક જણ પોતપોતાની જગ્યાએથી દોરા સાઈડ પર હટાવી દો તો આવા પક્ષીઓ બિચારા ફસાય નહીં. અત્યારે અમે સેન્ટર પર લાવ્યા છે, સારી રીતે સુરક્ષિત છે, એને બહુ ઇન્જરી છે નહીં. એટલે ફાયર બ્રિગેડનો બી ધન્યવાદ અને અમારા વોલેન્ટિયરો માટે બી એક જે દોડી રહ્યા છે એના માટે અમને એક ઉત્સાહ છે કે જેને બી આવી રીતે કોઈ પક્ષીઓ ફસાયેલા દેખાય એ અમને જાણ કરે, ફાયર બ્રિગેડને કરે કે વન વિભાગ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કરે, અને બસ એને આપણે બચાવો, અબોલ પક્ષીઓને બચાવો એ આપણા સૌનો બધાનો અધિકાર છે. શ્રી સાઈ દ્વારકામાંઈ ચેરિટેબલ ટ્રસ્ટને ફોન આવતા આ કબૂતર લગભગ 60-70 ફૂટ હાઇટની કેબલની ઉપર લટકેલું હતું અને અહીંના કોલ છે જે અહીંયા કોલરે અમને કોલ આપ્યો રેસિડેન્શિયલ, જેમનું ધ્યાન પડ્યું ત્યાં કબૂતર જીવે છે અને બહુ હાઇટમાં છે. તો દર ફેરી અમે લોકો Vadodara વાસીઓને લોકોને જાણ કરીએ. જીઆઈડીસી ફાયર સ્ટેશનની જે આ ટીમ છે અમારી, એ એક આર્મીના ધોરણે કામ કરે છે આજે અને ઘણા વર્ષોથી આપણા વિસ્તારમાં બધા એમના કામ એમને અમારે જાણકારી એટલે આપીએ છીએ કે અત્યારે સ્પેશિયલ તો એ લોકો દોડે જ છે, પણ આના પ્રત્યે એટલા બધા એલર્ટ થઈ ગયા છે અમારો સ્ટાફ કે કોલ આવતા જ એ ફટાફટ પહોંચી જાય છે આખી ટીમ એમની. અને આવા ઘણા બધા અસંખ્ય અબોલ પક્ષીઓને ઉતાર્યા છે અમારી ફાયર ટીમે અને અમે દર વર્ષે એ અમારી ફાયર ફાઇટર જીઆઈડીસી ટીમને અમે બિરદાવીએ છીએ કે આ અમારા હ્યુમન આર્મી છે, એની જોડે અત્યારે પશુ પક્ષીઓના બી લાગણીશીલ થઈ ગયા છે અને એટલું કેરિંગથી અને સારી રીતે આ ઉતારે છે કે આજે આ પક્ષી લગભગ ઘણા ટાઈમથી લટકી રહ્યું હતું અને સુરક્ષિત રીતે એને ઉતારી દીધું છે. એના દોરા અમુક કાઢી લીધા છે અને અમે લોકો સેન્ટર પર લઈ જઈને અને સારી રીતે દોરો કાઢીને એની થોડી હલકી ટ્રીટમેન્ટ કરીને એને સારી રીતે અમે વન વિભાગને સુપ્રત કરીશું. તો બસ, જ્યાં બી તમને આવા કંઈ ફસાયેલા પક્ષીઓ દેખાય તો અમને કોલ કરો, ફાયર બ્રિગેડને કરો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કરો. બધાના નંબરો બધા ચાલતા જ હોય છે અને અમારો નંબર છે 9227101185. જ્યાં બી દોરા પડ્યા હોય, અત્યારે લોકોને અમે કહીએ, જ્યાં પડતર દોરા પડ્યા છે તમારા અગાશી પર, તમારા સાઈડ પર, જ્યાં બી તમને દોરા દેખાય તો આપણી બધાની ફરજ છે એ દોરાને ભેગા કરી લો અને એને ડમ્પ કરી દો. એ દોરા ભેગા કરીને બાળી દો તો આ બધો આ જે ખેલ છે એ નહીં થાય, કે ઉત્તરાયણ પર્વ આપણો સારી રીતે ઉજવાઈ ગયો છે અને ઘણી બહુ બધા જાગૃત થયા છે. આપણા બધાનો એક ફરજમાં આવે છે કે અમે લોકો તો છે જ યુદ્ધના ધોરણે, પણ તમારી બી ફરજ બને છે કે જ્યાં દોરા પડ્યા હોય એને બધા વીણી લો. નાના બાળકો બી ધ્યાન આપે છે, એમને બી જાનહાની થાય દોરા ફસાઈ જાય તો. બસ, ધન્યવાદ ફાયર બ્રિગેડનો ફરીથી કહીએ છીએ, એવું અમારા જીઆઈડીસી ફાયર સ્ટેશનના સ્ટાફને અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે તમે કહેતાની વારમાં જ પહોંચી જાઓ છો અને આ સુરક્ષિત આપણે અબોલ પક્ષીઓને આપણે બચાવીએ છીએ.